તો હવે જો હવે અમે હુતા છીએ, હવે અમે થાકી ગયા છીએ. અમે સિંહ હે, અમે બધા સિંહ હે. જો રામ સિંહ હે, કુંજી સિંહ હે, ભૂમિ સિંહ હે, આ હાર્દિકભાઈ સિંહ હે, બધા સિંહ છે.
ઘડીક વાર લાંબા
You are you comment સિંહ હે, જાડી સિંહ હે, હાર્દિક સિંહ હે, બધા સિંહ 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 હે.
સુઈ જાવ પાણીમાં ચાંદવાનું
હવે હવે બપોર પડવા આવી છે અને લાઇટ કરવાનું ચાલુ કર્યું છે. અને હવે જોઈ હાલો હાલો આય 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 આય. દેખો અહીં બારોબારનો લુક. જો મારા મમ્મી સામેથી હાયલા જઈએ ને બરોબરનો લુક જોઈ શકો છો. હા મેર્યો જો સી હે સી. હવે હાલો હાલો ભાઈ, હાલો અંદર અંદર. જો આ બધા બેઠા છે, સોફાનું બધું ઘરનું કામ કરવાનું છે હજી. હમણાં જાડી બેન કરશે. કા જાડી બેન? આ જાડી બેન
ક્યાં હે બે?
આ જાડી કી ફાડી પાદવા.
છે. શું પાર્સલમાં છે? આપણે પાર્સલ ખોલી અને જોઈ
મને તો નખ કટર લાગે,
જોઈ શું છે. કંચન તો એમ કે છે
મને તો નખ કટર લાગે. ચાલો જોઈએ આપણે. મારું હાચું પડ્યું,
ના કટર આવી ગયું.
મારું હાચું પડ્યું. ચાલો
જો જો જલ્દી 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 ખોલો, જલ્દી જલ્દી. આ શું આવ્યું છે?
ઘડીક જો નખ કટર આવ્યું
આ જો આ નળ કટર છે.
અને આપણે યુઝ કરીને જોઈએ આ video.
જો આ શું
આ દેખ, આ સ્ટોપ.
આ આ રે નાના બાવને નખનું ટૂ કરવાનું છે.
હા, એવું કરવાનું.
તો આ નખ કટર છે. નાના બાવ હોય ને એને નખ આમ કરવાનું આવ્યું છે.
હા, એટલે નખ કપાઈ જાય એમને.
હા, નખ કપાઈ જાય છે.
આમાં કલર તો કયા કયા છે એ તો કયો.
કલર છે, આ ખડબચડું છે, આ પોચું પોચું છે, બીજું છે, એવું બધું કરવાનું છે.
આ ન ન કપાય ને તો આ ખડબચડો રહ્યો ને એનો ઉપયોગ કરવાનો, ન કપાઈ જાય.
જો આમાં દેખાય, જો નાના બાવનું જો નખ કાપવાનું છે.
હા,
ઓકે,
બાય બાય.
જોઈ શકો છો કે જો હવે બાબુડિયાના અને મારા ભાનાના નખ કાપે છે. જો આ મમ્મી જો આ રહ્યો, જો cutter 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 cutter.
એને મોજું જ ન પહેરતો,
આ ભાઈ સુતા છે જો. અને અહીંયા જો આ કઈ ખરીયું કરે છે.
મોજું ના પહેરતો.
જો દાંત કાઢ્યો, જો મારા ભાનો દાંત. આ જાડી કી ફારી છે, આ જાડી કી ફારી છે, આ જાડી છે. જો કેટલી જાડી છે બોલો. શરીરમાં બધે જાડી જાડી કમેન્ટ કરી નાખો બધા. આજે જાડી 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 બોલો, જાડી જાડી તાળી પાડો તો મારા જાડીની બીજી તાળી ના હોય. જો આ મારી જાડી, આ શરમાઈ નહીં.
હાલ હાલ, આમ જો, આમ આમ જો, વાળ આમ તે માર જેવા કર્યા તો એક નંબર છોકરો લાગે તું હો.
છોકરી છોકરો નથી.
પયસ્નાनं મહાપયઃ પૃથિવીં પયોગતિ ભો હરિ પયઃ પૃથિવીં પયોગતિ કુપયદમંતરિક્ષે પયોદાઃ પશુપતેઃ પ્રદેશ સંતમયં માં પુરુષ વિષ્ણુ પરમાત્મને નમઃ. પ્રથમં પયસ્નાન પયસ્નાનાન્તે શુદ્ધોદકસ્નાન શુદ્ધોદકસ્નાનાન્તે શુદ્ધાચમનીયં
સમર્પયામિ. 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 બે ચમચી.
હરિ ઓમ દધિ દધિ વિષ્ણુ પરમાત્મને નમઃ. મહાદત્ય દધિ સ્નાન દધિ સ્નાનાન્તે
સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
શુદ્ધોદક સ્નાનાન્તે શુદ્ધાચમનીયં હરિમ કૃતમ કૃત પાવન ભુજં પુષા પુષા પાવન ભુજં સ્વાહા દિશ પ્રદિશ આદિશો વિદિશ ઉદિશો દિવ્યા સ્વાહા.
સમર્પયામિ.
ના કાઢ્યા એમને એવા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગૌ માતા કી જય. લલિત મહારાજ દ્વારા શ્યામ ગૌશાળાનું આજે ભૂમિપૂજન થઈ રહ્યું છે, તેમાં જે સર્વો નામી અનામી પધાર્યા છે તેનું અમે હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ. તો આવા ગૌશાળા નિમિત્તની અંદર જો આ શાસ્ત્રીજી મહારાજને આવા વિચાર આવ્યા તો આ ગૌ માતાની રક્ષા માટે આપણે
એવું લાગે પાછળ ઉભા રહ્યો અડધા.
સહિયારો સાથ આપી અને આ ગૌશાળાને ઊભી કરવામાં તન મન ધનથી આપણે મહેનત કરવાની છે.
તમે અહીંયા બેસી જાઓ ને બીજા અડધા ઉભા રહ્યો. તમે વયા જાઓ
તો આ ગૌશાળા નિમિત્તે જે આજ ભૂમિપૂજન થઈ રહ્યું છે એમાં સર્વ જે મંડળ બહેનોનું આવ્યું છે, નામી અનામી આવ્યા છે, જે ભાઈઓ બહેનો એવા પરમાત્મા તેવા બધાને ખૂબ ખૂબ ખુશી રાખે અને ખૂબ ખૂબ સારા આશીર્વાદ આપે અને એ લોકોને આ ગૌશાળાની અંદર તન મન ધનથી સેવા કરવાનો લાભ મળે એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના.
ઓલી બાજુ વયા જાઓ.
આવા રૂડા અવસરે આ બાપુની પોતાની જગ્યા છે, એમાં ગૌશાળા બનાવવાની છે.
હાર્દિક, હાર્દિક,
આ સંકલ્પ કેદુનો હતો, પણ ભગવાનની ઈચ્છા હોય ત્યારે થાય, પરમાત્માની ઈચ્છા હોય ત્યારે આ બધું થાય.
એ હાર્દિક,
આપણે કહેવી એમ ન થાય. પરમાત્મા ધારે તો એક રાતમાં મંદિર ઊભું કરી નાખે, જેમ દ્વારકાનું થયું એવી રીતે ભગવાનની ઈચ્છા હશે તો આજ એનો સંકલ્પ પૂરો થઈ ગયો અને આજ એનું ભૂમિપૂજન થઈ રહ્યું છે.
ઉભા રહ્યો, પકડા.
એમાં જેટલા ભૂમિપૂજનમાં પધાર્યા છે એવા પરમાત્માને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ ધન્યવાદ. આમાં જે કોઈને કાંઈ ગૌશાળાની અંદર દેવાની ઈચ્છા હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તો આપ આમાં ધનરાશિ દઈને સહભાગી બની શકો છો.
ભૂમિ પર પધરાવી આપો. ત્રણ ચમચી અહીંયા પાણી પધરાવો. હરિ ઓમ ભૂમિયે નમઃ પાદ્યોપાદ્યં સમર્પયામિ. ભૂમિયે નમઃ હસ્તોર્ઘ્યં સમર્પયામિ. ભૂમિયે નમઃ મુખે આચમનીયજलं સમર્પયામિ. પંચમૃત બે ચમચી.
લાલ કી જય.
ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે.
આ પેલા મધુબેન ના લઈ લેવા દો. હાલે આમ.
ચાલુ હાલો કરો. હા.
ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે.
વિષ્ણવે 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 વિષ્ણવે. બે હાથ જોડી વિષ્ણુ ભગવાનને નમસ્કાર કરી લેવાના. હરિ યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસારે બંધનાતિ મુચ્યતે. નમસ્તે વિષ્ણવે પ્રભુ વિષ્ણુ વિષ્ણુ પરમાત્મને નમઃ. પ્રાર્થના નમસ્કાર.
નમસ્કરોમિ.
પણ આ મમ્મી, આ video પપ્પા ઉતારીને કાઢે નહીં.
હાલો હોટલમાં જમવા જાવું છે, આવો જમવા બધા હોટલમાં.
શાકમાં તો બટેટા.